ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે કોને મળશે મેલડી માં ના આશીર્વાદ જાણો મેષથી મીન સુધીની તમામ 12 રાશિઓની કુંડળી. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ સારી સંપત્તિનો સંકેત આપી રહ્યો છે. તમારે લગ્ન સંબંધિત સમસ્યાઓના ઉકેલ માટે કોઈ અજાણ્યા વ્યક્તિને પૂછવાનું ટાળવું પડશે. પ્રોપર્ટીમાં કરેલું રોકાણ તમને ભવિષ્યમાં બમણું વળતર આપશે, પરંતુ તમે એક નોકરી છોડીને બીજી નોકરી પર જઈ શકો છો, જે પછીથી તમારા માટે મુશ્કેલી ઊભી કરશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ રોજગાર શોધી રહેલા લોકો માટે કોઈ સારા સમાચાર લઈને આવશે. તેમની શોધ સમાપ્ત થશે અને તેમને સારી નોકરી મળી શકે છે. તમારે તમારા શરીરમાંથી આળસ દૂર કરવી પડશે, નહીં તો તમે તમારા કામમાં થોડો ફેરફાર કરી શકો છો. જો તમે કોઈપણ પ્રોપર્ટીમાં રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો તે તમને ભવિષ્યમાં ઈચ્છિત નફો આપવામાં સફળ થશે, પરંતુ તમારે કોઈ પણ નુકસાનથી બચવું પડશે. મિથુન રાશિની વાત કરીએ તો તમારે ભાગીદારીમાં કોઈ પણ વ્યવસાય કરવાનું ટાળવું પડશે, નહીં તો ભાગીદાર તમને છેતરવાનો પ્રયાસ કરી શકે છે. જો નોકરી કરી રહેલા લોકોના કામમાં થોડી અડચણો આવી રહી છે, તો તે થોડા વધુ સમય માટે ચાલુ રહેશે, તે પછી જ તમને તેમના તરફથી સફળતા મળશે. જો તમને આજે પેટ સંબંધિત સમસ્યાઓ છે, તો તમારે ચોક્કસપણે તબીબી સલાહ લેવી જોઈએ. આમાં બિલકુલ બેદરકાર ન રહો. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ ખુશીઓ લઈને આવશે. આજે પરિવારના વરિષ્ઠ સભ્યો અને કાર્યસ્થળના અધિકારીઓના પ્રોત્સાહનને કારણે તમે સૌથી મુશ્કેલ કાર્યોને પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. તેમ છતાં આજે તમે તમારા સ્વસ્થ મનના કારણે કોઈપણ કાર્ય પૂર્ણ કરવા માટે તૈયાર રહેશો. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ વિશેષ લાભદાયક રહેશે. તમે તમારા બાળકોના શિક્ષકો સાથે તેમના શિક્ષણમાં તેઓ જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તે અંગે વાત કરી શકો છો. આ સ્થિતિમાં તમારા જીવનસાથી સાથે વાત કરવી તમારા માટે વધુ સારું રહેશે.
કાર્યક્ષેત્રમાં વધુ કામના કારણે વ્યસ્તતા રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ખાસ રહેવાનો છે. જે લોકો નોકરીમાં નવો ધંધો શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમની ઈચ્છા પૂરી થશે, પરંતુ જીવનસાથી પર આંધળો વિશ્વાસ કરવો નુકસાનકારક હોઈ શકે છે, તેથી સાવચેત રહો. કાર્યસ્થળમાં લોકો સાથે વાત કરતી વખતે તમારે વાણીમાં મધુરતા જાળવી રાખવી પડશે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ સારો રહેવાનો છે. વિદ્યાર્થીઓ આજે વિદેશમાં કોઈ પણ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. તમારી પાસે વધુ જવાબદારીઓ હશે, કારણ કે નાના બાળકો પણ આજે તમારી પાસેથી કંઈક માંગી શકે છે. તમે તમારા માતા પિતા સાથે કોઈ કાર્યક્રમમાં જઈ શકો છો. તમારો કોઈ સંબંધી આજે તમારી સાથે સમાધાન કરવા આવી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો જો તમે આજે કોઈ પણ કામ ભાગ્ય પર છોડી દો છો, તો તમને ચોક્કસ સફળતા મળશે. તમારું કોઈ પણ જૂનું રોકાણ આજે તમારા માટે ફાયદાકારક સાબિત થશે, પરંતુ વિરોધીઓ કાર્યસ્થળ પર સક્રિય રહેશે અને તમારા કામને બગાડવાનો પ્રયાસ કરશે. કોઈ પણ મિલકત મેળવવા માટે આજનો દિવસ સારો રહેશે. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ અત્યંત ફળદાયી રહેશે. તમારી નોકરીમાં બદલાવની સંભાવના જણાય છે. જેઓ લગ્ન માટે લાયક છે તેમના માટે વધુ સારી તક આવી શકે છે. તમે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ સક્રિયપણે ભાગ લેશો, જેના કારણે તમારી પ્રતિષ્ઠા ચારે તરફ ફેલાશે. આજે તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. મકર રાશિની વાત કરીએ તો પૈસાની લેવડ દેવડના મામલે આજનો દિવસ સમસ્યાઓથી ભરેલો રહેશે. તમે કોઈને ઉધાર આપેલા પૈસા પાછા ન મળવાથી ચિંતિત રહેશો. જો તમારા પરિવારના સભ્યો તમારી પાસે કોઈ મદદ માંગશે તો તમે તેને સરળતાથી પૂરી કરશો. આજે તમારા મનમાં થોડી મૂંઝવણ રહેશે, જેના કારણે તમે તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર ઝઘડો કરી શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમે તમારી કેટલીક વ્યવસાયિક યોજનાઓને લઈને ચિંતિત રહેશો. તમે વ્યવસાય સંબંધિત કોઈ યાત્રા પર જઈ શકો છો, જેમાં તમારે સાવધાનીથી વાહન ચલાવવું પડશે, અન્યથા વાહન અચાનક બગડવાથી તમારા નાણાકીય ખર્ચમાં વધારો થઈ શકે છે.
વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે. આજે તમારો કોઈ મિત્ર પોતાની કોઈ ભૂલ માટે તમારી પાસે માફી માંગી શકે છે. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ ખુશીઓ લઈને આવશે. આજે તમારા પરિવારના વરિષ્ઠ સભ્યો અને તમારા કાર્યક્ષેત્રમાં અધિકારીઓ તરફથી પ્રોત્સાહન મળવાથી તમે સૌથી મુશ્કેલ કાર્યોને પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. તેમ છતાં આજે તમે તમારા સ્વસ્થ મનના કારણે કોઈપણ કાર્ય પૂર્ણ કરવા માટે તૈયાર રહેશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.